જીવનો મારામાં કોલ આવ્યો અત્યારે. જય દ્વારકાધીશ થયું. તું ઠીક છે ને બચ્ચા? પણ આ નવરાત્રીમાં તારો કાના અધૂરો છે યાર, કારણ કે એની પાસે એની જીવ નથી યાર. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગી ગયા છે સવારના 9:30 જેવું થઈ ગયું છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે જવાના છે મહાદેવની આરતીમાં. કાલે આ વ્લોગ નહોતો બનાવી શક્યો કારણ કે કાલે તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ હતી. અને સાચું કહું ને તો આજે ચોથું નોરતું થયું છે, બટ હું ગરબા રમવા નથી ગયો. અને સાચું કહું તો મન પણ નહીં થતું ગરબા રમવા જવાનું. જોઈએ હવે આગળ શું થવાનું છે. અત્યારે આપણે હનુમાનજીના દર્શન કરવા માટે જઈએ છીએ. તમે જોઈ શકો છો મારી આંખો લાલ થઈ ગઈ હશે, કેમ કે રાતે ઊંઘ પણ મોડી આવી, ફોને મૂકી દીધો, વ્લોગ બનાવવાનું મન નહોતું થયું કારણ કે તબિયત જ એટલી ખરાબ હતી ને. હમણાંથી સાચું કહું ને 2-5 દિવસથી તો બહુ જ તબિયત ખરાબ રહી છે. આમ ખબર નહીં માઇન્ડમાં શું વિચારો ચાલતા હશે. નહીં કહેતા કે જિંદગીમાં ક્યાંક હારી જવાય તો ક્યાંક ભાંગી પણ જવાય છે, અને ક્યાંક સિચ્યુએશન એવી થઈ જતી હોય છે ને તો માણસ અંદરના અંદર હારતો જતો હોય છે. મારી પાસે બધું જ હોવા છતાંય વ્યક્તિની કમીના કારણે આજે શાયદ અંદરથી એકલું બહુ ફીલ થતું હોય છે. ખબર નહીં લાઈફના આગળના સિચ્યુએશનમાં શું થવાનું છે, મને નથી ખબર. બસ હું મહેનત કરતો રહીશ. જિંદગીમાં શું થવાનું છે નથી ખબર. બસ જોઈએ આગળ શું થવાનું છે. કરીએ પેલા સૂર્યના દર્શન. ચલો, ઓમ સૂર્યાય નમઃ. અને હવે મહાદેવના હનુમાનજીની આરતીમાં જઈએ, કેમ કે મંદિર જવાથી છે ને અંદરથી જે શાંતિ મળવી જોઈએ ને ત્યાં જ મળશે, બીજે ક્યાંય શાંતિ નહીં મળે. એમાં બી સૌદાસભાઈ રૂમ ઉપર છે નહીં તો રૂમ ઉપર સાવ એકલો હોઉં છું, એટલે રાતે બહુ બધા વિચારો ચાલતા હોય છે, નેગેટિવ વિચારો, નેગેટિવ વિચારો, નેગેટિવ વિચારો. એટલે તમને બધાને એ જ કહું છું કે ક્યારેક ડિપ્રેશનમાં આવી જાઓ તો મંદિરે જતા રહેજો, કેમ કે મંદિરે જે શાંતિ, જે એક શ્રદ્ધા ભાવ, એમ લાગે કે ઈશ્વરની આપણને અનુભૂતિ થાય ને તો એક વાર મંદિરે જતું રહેવાનું. કેમ કે યાર દરેકની લાઈફમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય છે, કંઈક ને કંઈક એવી સિચ્યુએશન હોય છે કે જ્યાં એ માણસ હારતો જતો હોય છે, ભાંગતો જતો હોય છે. બટ પોતાનામાં વિશ્વાસ રાખજો. કોઈ ઉપર વિશ્વાસ રાખો કે ના રાખો, પોતાના આત્મવિશ્વાસ ઉપર હંમેશા વિશ્વાસ રાખજો. કારણ કે બિલીવ ઇન your self. જો તમે તમારી પોતાની જાત ઉપર વિશ્વાસ નહીં કરો તો ક્યારેય તમે કોઈ ઉપર વિશ્વાસ નહીં કરી શકો. ચલો હવે ફટાફટથી દર્શન કરીએ, કારણ કે મારી બકબક તો છે ને આખો દિવસ ચાલુ રહેશે. તો ફટાફટથી કરીએ પેલા દર્શન. મારા વાલીડાઓ, એક વાત તો પૂછવાની રહી ગઈ કે કાલે 6 વાગે કોઈ મારો વેઇટ કરતું હતું વ્લોગનું યાર? ફટાફટથી કોમેન્ટ કરો. હાલો, તો હનુમાનજીના મસ્ત મજાના આપણે દર્શન કરી લીધા છે ને હવે છે ને રસ પીવાનું મન થયું હતું છે ને, રસ પીવા માટે આવી ગયા છે. અહીંયા મંદિરની સામે એક્ઝેક્ટ રસવાળા ભાઈ ઊભા રહી છે. તો ચાલો રસ પી લઈએ મસ્ત મજાનો. તો ફાઇનલી ગાઈસ ઠંડો ઠંડો રસ આવી ગયો છે. જોઈએ રસ પીને કેવો ટેસ્ટ છે એમ.
ગજબ મોસમ, તેના પર રસ પીવાની જે મજા આવે ને. ચાલો રસ પીને રૂમે જઈએ ફટાફટ. એક વાત કહું તમને, મારી સામે એક્ઝેક્ટલી છે ને અહીંયા છે ને તમે દેખાય છે વ્હાઈટ વ્હાઈટ સામે આગળ, ત્યાં છે ને જીએમસી ગ્રાઉન્ડ છે, ત્યાં દરરોજ ગરબા રમાતા હોય છે, પણ મોટા ભાઈ રમાતા હોય છે. છતાં તમારો ભાઈ છે ને ગરબા રમવા નહીં જતો, વિચાર કરો ખાલી. બાકી હાજુ કોણ આમ અવાજ આવતો હોય ગરબાનો, રાસનો, આનો જતો નથી. આવી લાઈફ થઈ ગઈ છે આપણે તમારા ભાઈને જોઈ લો અત્યારે. હવે આપણે છે ને એક એક્ટિંગ કરીએ છીએ, મીન્સ એક્ટિંગ એટલે આમ એક શું કાલ્પનિક ચિત્ર, કાલ્પનિક વાતો. હવે એ માનો કે એક્ઝેક્ટલી કદાચ જીવનો મારામાં કોલ આવ્યો અત્યારે, હું કેવી રીતે વાત કરીશ. જય દ્વારકાધીશ જીવ, તું ઠીક છે ને બચ્ચા? તને ખબર આજે ચોથું નોરતું થયું છે, બટ તારો કાના છે ને હજી ગરબા રમવા નથી ગયો યાર, કારણ કે આજે તું મારી પાસે નથી યાર. તને ખબર છે ને તારા કાનાને નવરાત્રી ઉજવવી કેટલી ગમે છે, પણ આ નવરાત્રીમાં તારો કાના અધૂરો છે યાર, કારણ કે એની પાસે એની જીવ નથી યાર. તારો કાના રિયલી તને બહુ મિસ કરે છે, બહુ બધું. ખબર નહીં ક્યારે તું મારી પાસે હોઈશ. જ્યારે તું મારી પાસે હોઈશ ને તો તારા કાના પાસે છે ને અઢળક ખુશીઓ હશે યાર. બસ આજે ખુશીઓ નથી, બસ તારી યાદો છે યાર. દિવસ તો યાર જતો રહે છે યાર. સોરી, મને એવું લાગ્યું ગોલ આવી ગયો એટલે ઇમોશનલ થઈ ગયો તો થોડોક ફરી ચાલુ કરીએ. દિવસ તો જતો રહે છે જીવ, બટ આ રાત નથી જતી યાર. કેમ કે યાર રાત થતા તારી બધી જ યાદો આવે છે, બધી જ યાદો. તને ખબર ગઈ નવરાત્રીમાં આપણે સાથે રાસ રમતા હતા, એ ખુશીઓ મારા માટે બહુ એટલે બહુ કિંમતી છે યાર. એક ક્ષણ ત્યાં ત્યાં રોકાઈ ગયા તો કેટલું સારું હોત, હે ને? કઈ વાંધો નહીં જીવ, તું તારું ધ્યાન રાખજે. કાના હંમેશા તારી સાથે છે યાર, દરેક પરિસ્થિતિમાં તારો કાના તારી સાથે છે. યાદ રાખજે, કોઈ તારી સાથે હોય કે ન હોય, કાના તારી દરેક મુશ્કેલીઓમાં, દરેક પરિસ્થિતિઓમાં તારી સાથે છે. માત્ર સુખમાં સાથ નહીં આપું, હંમેશા દુઃખમાં પણ સાથ આપીશ. હા હા, મને ખ્યાલ છે, મને ખ્યાલ છે, તું પણ મને બહુ મિસ કરે છે, મને ખ્યાલ છે યાર. બસ તું ચિંતા નહીં કરતી, ઈશ્વર પર શ્રદ્ધા રાખજે, બધું જ જલ્દી ઠીક થઈ જશે. અને જે દિવસે તું તારા કાના પાસે હોઈશ ને ત્યારે ખુશીઓનો ખજાનો તારી પાસે હશે. બસ તું હિંમત ના હારતી, કાના હંમેશા તારી સાથે છે. સારું ચાલો હવે રાખ અને ધ્યાન રાખજે, હો ને. જય દ્વારકાધીશ બચ્ચા. હા રાખો ને, ધ્યાન રાખજે.
બસ આ રિયલ ફિલિંગ સાથે વાતો કરી છે. ફોનમાં મારા બોલવા વાળું તો કોઈ હતું નહીં, સામે કોઈ હતું જ નહીં. બસ મેં ઇમેજિન કર્યું હતું કે કદાચ સામે મારી જીવ છે અને હું એની સાથે વાત કરું છું. એટલે આવું કંઈક સિચ્યુએશન, હું કે પરિસ્થિતિ આવી જતી હોય છે કે માણસ એકલો એકલો વાતો કરતો હોય છે. ક્યારેક હું છે ને હરીશા સામે ઉભો રહું ને એકલો એકલો વાત કરું કે તારે યાર હજી મહેનત કરવાની છે, હજી મહેનત કરવાની છે. કેમ કે સામે હું છું, મારી જાત છે. મારી જાત સાથે જ્યારે આપણે જાત સાથે વાત કરવા શીખી જશું ને ત્યારે દુનિયાની બધી જ ખુશીઓ તમારી પાસે હશે અને તમને હિંમત આપવા વાળી તમારી જાત હશે, ના કે કોઈ બીજું. કદાચ લોકો મારામાંથી થોડું ઘણું મોટિવેશન મેળવતા હશે, પણ એ મોટિવેશન જ્યાં સુધી કે જ્યાં સુધી એના વિડીયો જોવે છે, જ્યાં સુધી એમ થોડું ઘણું લાગે છે, બટ જ્યાં સુધી ખુદની અંદરથી મોટિવેશન નહીં આવે ને કે હા મારે કંઈક કરીને દેખાડવું છે, ત્યાં સુધી શાયદ સફળતા ક્યારેય નથી મળતી. દોસ્ત, આજે મારો જીવ એટલે કે મારો પ્રેમ મારી સાથે નથી ને તો હું ઘણો અધૂરો છું, ઘણું એકલો ફીલ થતું હોય છે. આજે ચોથું નોરતું થયું છે તો સાચું માનું મારી સામે જ ગ્રાઉન્ડ છે, ત્યાં ગરબા રમાતા હોય છે, છતાં હું રૂમમાં પડ્યો હોઉં છું, કાં વાંચતો હોઉં છું, કાં વિડીયો બનાવતો હોઉં છું ને કાં તો શાંતિથી બેઠો હોઉં છું ને કાં તો સોંગ સાંભળતો હોઉં છું. નહીં મન થતું ગરબા રમવા જવાનું યાર. હું માની આરાધના કરું છું, માને સ્મરણ પણ કરું છું, બસ ગરબા રમવા નથી જતો. કારણ કે ગરબા પાર્ટનર કે જેની સાથે હું પ્રેમ કરું છું, જે વ્યક્તિ માટે ગણો તો વ્યક્તિ જ મારું સર્વસ્વ છે, અને વ્યક્તિ આજે મારી સાથે નથી ને તો આમ રસવિહીન લાગે છે બધું કે ભાઈ હા યાર એ સાથે નથી તો તું ગરબા રમવા નહીં જઈ શકે યાર. કેમ કે જો હું ગરબા રમવા બી ગયો ને તો એ જ સેકન્ડે મને એની યાદ આવી જશે કે ગયા વર્ષે અમે બંને સાથે ગરબા રમતા હતા યાર. એટલા માટે ગરબા રમવા જવાનું પણ મન નહીં થતું. સાલું ખબર નહીં આ જિંદગી કેવી થઈ ગઈ છે. બસ ચાલે છે ને ચાલવા દઉં છું. લાઈફ નહીં એટલે ગોડ પ્લાન is હંમેશા ગુડ, કે ઈશ્વરનો જે પણ પ્લાન હશે હંમેશા સરસ જ હશે. બસ હું વેઇટ કરી શકું છું, ઈશ્વર પર શ્રદ્ધા રાખી શકું છું અને એને પ્રાર્થના કરી શકું છું કે જલ્દીથી જલ્દી મને મારો પ્રેમ આપી દો. હવે જોઈએ છે એના હાથમાં છે શું એ મને મારો પ્રેમ આપશે કે નહીં આપે. આ બધા જ ક્વેશ્ચન જિંદગીના સામાના પેજમાં જ લખાયેલા છે. હવે પેજના ક્વેશ્ચનનો જવાબ એ સેકન્ડ પાનામાં છે, પણ કૃષ્ણ ભગવાન દ્વારકાધીશ સેકન્ડ પાનું ચાલુ નથી કરતા. જ્યારે સેકન્ડ પાનું એટલે કે પેજ ચાલુ કરશે ત્યારે ખ્યાલ આવશે કે આ શું એના જવાબો છે. જોઈએ છે આગળની લાઈફમાં શું થવાનું છે. બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો, કારણ કે હજી નાસ્તો બાકી છે. ખાલી શેરડીનો રસ જ પીધો હતો. નાસ્તો એટલે હું તો બહાર જ જઈશ, કોલેજ ડાયરેક્ટ તો કોલેજ જઈશ, લેક્ચર અટેન્ડ કરીશ. હમણાં મારી કોલેજની એક્ઝામ પણ આવી જશે, હમણાં દિવાળી પણ આવી જશે. ચલો ચલો, બહુ વાતો કરશો તો ઇમોશનલ થઈ જાય છે. અને આજનો તમને શું કહેવાય, થોડી ઘણી ઇમોશનલ વાતો જે આમ રિયલ ફિલ્મ સાથે બોલી હતી, તમને કેવું લાગ્યું ફટાફટથી કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ થોડી વારમાં. મેં તમને કીધું હતું ને થોડી વાર મળીએ, પણ હવે મારો વિચાર એવો આવી ગયો છે કે આપણે છે ને આ બ્લોગને છે ને બે પાર્ટમાં વિભાજિત કરી નાખીએ. તો આજનો આ ફર્સ્ટ પાર્ટ ખતમ થઈ છે, હવે કાલે સેકન્ડ પાર્ટ આવી જશે. એટલે આજના બ્લોગને અહીં એન્ડ કરીએ છીએ. એટલે તમને આ આટલી જે અમે ઇમોશનલ વાતો કરી, તમને કેવી લાગી છે? તમને આમ લાગ્યું ને કે ભાઈ, આ મિલન જીવ સાથે વાત કરતો હોય છે? જીવ સાથે વાત થઈ હોત ને તો બહુ બધી ખુશી હોત. આ તો જસ્ટ ખાલી આમ લાગણીઓથી થઈ ગઈ વાત. બટ ક્યારેક હું મારી જાત સાથે પણ વાત કરતો હોઉં છું ને ક્યારેક એકલો બેઠો બેઠો જીવ સાથે પણ વાત કરતો હોઉં છું. કેમ કે જેને આપણે પ્રેમ કરતા હોય એ સાથે હોય કે ના હોય, પણ એની યાદો, એની અનુભૂતિ આપણી સાથે હંમેશા હોતી હોય છે. બસ એવું જ કંઈક લાઈફમાં ચાલે છે. ચાલો, હવે કોલેજ જવાનું છે. મળીએ છીએ સેકન્ડ પાર્ટમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ અને thank you so much. Support કરતા રહેજો. હર હર મહાદેવ.